નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય શિષ્યો વંશર્ષિભ્યો મહાદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. અહીં આવે જો ચૂચુ ચૂચુ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હા, જ્ઞાનીની સાત ભૂમિકાઓ અને બધી ભૂમિકાઓની પોતાને પોતાને ખબર પડે, પણ પોતાની પોતાને ખબર ના પડે કે હું આટલી ભૂમિકાઓમાં છું. એટલા માટે એ બુદ્ધિને સૂક્ષ્મ કરવી પડે છે. તુર્યા એટલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા છેલ્લે. એટલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિમાં તો કશું હોતું નથી, તો તુર્યામાં જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ બધું હોવા છતાં પણ એની સ્થિતિનું આપણે વર્ણન કઈ કરીએ તો એવો આનંદ રૂપે પોતે બની ગયો હોય, પોતે જ્ઞાનમાં આત્મવિદ એટલે પૂર્ણ પ્રકાશ, પૂર્ણ આનંદ અંદર ભરાઈ ગયો હોય અને એ પૂર્ણ આનંદ અને પૂર્ણ પ્રકાશ શરીરમાં ના સંગ્રહી શકાતો હોય અને પરિણામે શરીરની સ્થિતિ બેભાનની ભૂમિકા થઈ જાય છે તે તુર્ય. શરીરની દરકાર નથી રહેતી, બેભાન એટલે ખબર જ નથી રહેતી બહારના ભાનની. બેઠો હોય, ઊંઘ ના હોય ને છતાંય શરીરનું ભાન નહીં. એવી આનંદની સમાધિ, એવી ચેતનતાની સમાધિ, પ્રકાશ સ્વરૂપની સમાધિ એટલે કે વૃત્તિ ઉત્થાન થતી ના હોય, માંડ કરીને કરાબી પડતી હોય, વ્યુત્થાન ના થતું હોય. એટલે ભાવ અને અભાવ રહિત એક આત્માનો જે સ્વભાવ છે તે આત્માના સ્વભાવની નિષ્કંપન ભૂમિકા ની સ્થિતિ અંતઃકરણને થઈ ગઈ હોય. પોતાનો મૂળ સ્વભાવ છે આત્માનો, તો એ પણ એક સ્થિતિ છે. જો જાગ્રત છે, સ્વપ્ન છે અને સુસુપ્તિ છે, આ અવસ્થા છે, એ ત્રણેય દેહની છે. અને તુર્યા પણ એક અવસ્થા છે દેહાતીતની, તુર્યા અવસ્થા છે. અને તુર્યાથી પણ આગળ આપણે છીએ. હા, પોતે જ વિલસી રહેલો હોય, સજગતા ચેતનતા જબરજસ્ત હોય. તુર્યા કરતા આપણી જ્ઞાનની અવસ્થા ઊંચી છે. એટલે કોઈ એમ ના થાય કે મને કેમ નિર્વિકલ્પ જ્ઞાન બેભાનપણું થતું નથી ત્યાં સુધી હું અધ્રો, આવું નથી. નિર્વિકલ્પ સ્થિતિ ખરી, હા, પણ એ સમજી લો કે એક ભાવો કેટલી જાતના આપણને થાય છે. બે ભાવ, પછી અસંગીનો ભાવ, પછી વ્યાપકતાનો ભાવ. હા, અને આ નિર્વિકલ્પતાનો ભાવ છે, એટલે ભાવોનો મહાભાવ. તુર્યા કો તુર્યગા કો, પણ જે એટલા જેટલા ભાવો છે એમાં મહાભાવ આવ્યો છે તુર્યગા. એટલે અહીંયા શું છે કે આનંદ, પરમ સુખ, આ બધી સતત રહે, એની મધુરતા રહે. અને એ એટલો પોતાનામાં મગ્ન થઈ ગયેલો હોય તો એના શરીરની સંભાળ બીજો રાખે. હવે આ તુર્યા સ્થિતિ છે એ પોતાના કરતા કેમ આગળ છે કે તુર્યાની અંદર પ્રાણ હોય છે, મન નથી હોતું. પ્રાણની સ્થિતિ શું? જો મન છે ને એ દુઃખ વાળું થાય, શોક વાળું થાય, ભય વાળું થાય, પણ પ્રાણ નથી થતો. એને શોક, ભય, દુઃખ કાંઈ નથી થતું. એ ખ્યાલ કેવી રીતે આવે છે આપણને? તો રાત્રે સુસુપ્તિમાં એકલો પ્રાણ હોય છે, કઈ દુઃખ નથી પકડતો, સુખ નથી પકડતો.
મન છે, મનની ગતિને આજ સુધી સમજ્યા અત્યાર સુધી, પણ તુર્યામાં પ્રાણની ગતિને સમજવાની વાત. હવે અહીંયા કેટલી સૂક્ષ્મ બુદ્ધિ હોય તો પોતાનું લક્ષ્ય થાય. મનને પણ બંધ કરવું એમાં કેટલી સૂક્ષ્મ શક્તિ સાથેની પોતાની ભૂમિકા જોઈએ ત્યારે મનને સ્થિર કરાય, મનોનાશ અને ચિત્ત વૃત્તિઓનો નિરોધ. જબરજસ્ત બળ જોઈએ. મને ખબર છે આપણે શરૂઆતમાં આ જ્યોતિમય આવક શીતલક બધાની પરિસ્થિતિની ખબર છે કે દ્વૈત કોને કહેવાય ને અદ્વૈત કોને કહેવાય એ ખબર નથી. દ્વૈત એટલે શું, અદ્વૈત એટલે શું એ ખબર નહીં. અત્યારે સાધનાની અંદર પ્રાણની સાધના કરવાનું કહે છે ને ભાઈ કે નાકની સામે જોઈ રાખો, શ્વાસ બિલકુલ જણ લેતા જ નથી એવી ભૂમિકાથી લો. એ શ્વાસ નાકના દાઢીએ અડે છે, એની ઠંડી ઠંડી લહેરીઓ આવે છે, અડે એનું ઠંડક છે, નીકળે એની ગરમી છે. સહેજ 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 એ પ્રાણની ઉપર દ્રષ્ટિ રાખો. એ પ્રાણમાં એટલા બધા મગ્ન તો અડે છે, ઠંડુ લાગે છે, નીકળે છે, ગરમ લાગે છે. હવે જોયું પ્રાણ એક આગળનો નથી રહ્યો, એક આગળનો થઈ ગયો. દોડીએ છીએ ને ત્યારે 8 આગળનો શ્વાસ હોય છે આપણો, એટલે બારે ફેંકાય એટલે 8 આગળ સુધી આપણે એનો સ્પર્શ કરી શકીએ. દોડીએ ત્યારે 16 આગળ. સહજ રીતે બોલીએ છીએ ત્યારે અજ્ઞાનમાં પ્રાણની ગતિ 8 આગળની હોય છે. એના કરતા સમજુ માણસની પ્રાણની ગતિ 6 આગળની હોય છે. જ્ઞાનીની પ્રાણની ગતિ 4 આગળની રહે છે, એના શરીરના પ્રાણની ગતિ. અને સમાધિમાં નિત્ય કેળવાયેલું ભૂમિકા હોય એની ગતિ 2 આગળની રહે. પણ એક આગળની ગતિ રહે અને સતત 2, 3, 4 કલાક પ્રાણ ધીમો એટલે મન ધીમું પડી જાય બિલકુલ. અને જે આનંદ, એ આનંદ ક્યાં ઉભો થાય છે? પોતાના અંતઃકરણમાં. નિર્વિકલ્પ સ્થિતિ છે ને, એટલે બિલકુલ ચોકઅપ વિકલ્પ જ નહીં ઉભો થવો જોઈએ, સંકલ્પ એ ઉભો ના થવો જોઈએ. જેમ ઈચ્છા કરી પંખો બંધ થઈ જાય ફરતો, મન બંધ, મન બંધ.
પણ આવી રીતે જ્યારે મન બંધ થઈ જાય છે ને સ્થિરતાની ભૂમિકામાં રહે છે, એટલે અંદર સુખ, આનંદ, પ્રસન્નતા, મધુરતા ઓટોમેટિક ચાલુ થાય છે. કારણ કે અંતઃકરણ જેટલું આત્મવત બનવા જાય છે ત્યારે સુખ વધતું જાય છે. સંસારવત બને છે તો દુખી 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 દુખી. 50 લાખની ગાડી હોય તો લહેરીઓ આવે, પણ એ લહેરીઓ ટકે નહીં આનંદ. અહીંયા તુર્યા એટલે સુખની અદ્ભુત ભૂમિકા ચાલુ થઈ જાય, કારણ કે અંતઃકરણ રહ્યું નહીં અને જે સત્વ રૂપે રહ્યું છે એ પરમાત્માથી નજીક ગયું, પરમાત્માની શીતળતા માણતું થયું, એની આ અવસ્થા છે. જેમ કૃષ્ણના સાનિધ્યમાં જે ગોપ ગોવાળો ગોપીઓ રહેતા હતા અને આનંદ માણતા હતા સગુણ સાકારના સાનિધ્યમાં, એમ પોતાના અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો એ ભૂમિકામાં જ્યાં તુર્ય અવસ્થામાં જે સતત પરમાત્માથી નજીકતાનો જે આનંદ છે, પ્રકાશ છે, એનું તેજ છે, પ્રસન્નતા છે, મધુરતા છે, બેભાન નથી હોતો, પણ શરીરનું ભાન નથી હોતું. એ આનંદમાં એટલો બધો ડૂબે તો ખેંચીને લાવવો પડે કે હવે એ આનંદમાંથી બહાર નીકળો, આ મારી વાત સાંભળો, એમ કેવું પડે, આપણે હલાવવું પડે થોડું શરીરને. તો આ સુખની પરાકાષ્ઠા અને મધુરતા તુર્યામાં રહે છે. એ પુરુષના શરીરની સંભાળ બીજા રાખે, કાંઈ ખબર ના હોય, બાળકની જેમ એની માં કેટલી ખબર રાખે છે બાળકની. ખબર એટલા માટે રાખવી પડે કે શરીરમાં પાછો આવે પ્રાણની સાથે, એ પ્રાણ પાછું મન સાથે જોઈન્ટ ના થાય તો પ્રાણ અટકી જાય, શરીર છૂટી પડી જાય. શરીર છૂટે એનો મતલબ પોતે બ્રહ્મ લીન થઈ ગયો, પાછો નીચે આવી શકતો જ નથી. એનો પ્રાણને જે છે ને એને બ્રહ્મમાં લીન નહીં થવા દેવાનો અને પ્રાણની અંદર સતત પરમાત્મા ભરી રાખવાનો. આવું આજે ગાયત્રી બેનની ભૂમિકા હતી સત્સંગની. આ એક દશા છે વિદેહ મુક્તિ. વિદેહ મુક્તિ, દેહનો ભાવ ધારણ નથી થતો, દેહના ધર્મો કોઈ અસર કરતા નથી, આનંદ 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 રહે છે, છતાંય સૂક્ષ્મ ગુણો ને ખબર કે એ એનું કામ કરે જતા હશે, આ શરીરનું માધ્યમ હોય એનાથી. જીવન મુક્તિની એક જબરજસ્ત ભૂમિકા છે, પરાકાષ્ઠા છે તુર્યા.
હવે આ તુર્યાની ભૂમિકા જે છે એ અને બ્રહ્મ નોખો કે એના માટે કરીને હજુ કઈ કરવું પડે? તો શરીર એ ભૂમિકામાં જતું રહેશે તો આવવું તો પડશે જ, નહીતર પ્રાણ શરીર છોડી દેશે. તો ત્યાં ઈશ્વરી કાર્ય થાય છે, પ્રારબ્ધને આધીન શરીરમાં પાછો પ્રાણ આવી જાય. 5 દિવસે 15 દિવસે ના આવે તો એનું શરીર છૂટી જાય. પણ કદાચ પ્રાણ પાછો આવી જાય છે તો એ રહસ્ય બધા ઈશ્વરી હોય છે. એને એના માધ્યમથી શું કાર્ય લેવાનું હોય આ જગતના બગીચા માટે પોતાની ઈચ્છા કાંઈ હોતી નથી. મહાભાવ એટલે મહાભાવ કાયમ રહે છે. પછી ભાવાતીતનો નહીં, ભૂમિકા તો એમાંથી આવે જ છે, પણ નીચે ઉતરે એટલે મહાભાવની ભૂમિકા, અને પોતે પોતાને માનતો હોય ભાવાતીત. ભાવાતીત અને મહાભાવ બંને વચ્ચેની ગેપ. મહાભાવ છે તે તુર્યાવસ્થા છે અને ભાવાતીત છે એ પોતે છે. કેટલી સૂક્ષ્મ બુદ્ધિ જોઈએ. મહાભાવને અને ભાવાતીતને નોખો કરવાનો છે તો એ પ્રાણની સાધના કરવામાં આવે, પ્રાણને સૂક્ષ્મ બનાવી અને 5 દિવસ 10 દિવસ, એટલે બુદ્ધિમાં એટલી ક્ષમતા જાગે કે દ્વૈત અને અદ્વૈત શું પછી ખબર પડવા માંડે ને એમાંથી હું કોણ છું એની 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 ખબર પડવા માંડે. નિર્વિકલ્પ શું છે, સવિકલ્પ શું છે એ ખ્યાલ આવવા માંડે. મન જ્યાં સુધી અર્થાકાર ભૂમિકા નથી કરતું ત્યાં સુધી જ્ઞાનમાં પ્રવેશ નથી કરી શકતું. ઉપર ઉપરથી જાય બધું. 5, 25, 100, 200 વખત સાંભળે તો થડકો લાગે તો કે હા આ કહેવા માંગે છે એવો ખ્યાલ આવે. નહીતર બધાને પ્રવચનો આપણી બધાનો અનુભવ છે કે ઉપર ઉપરથી જાય, સૂક્ષ્મ બુદ્ધિ થતી જાય, શક્તિ વધતી જાય, અંતઃકરણ સ્થિર થતું જાય, એમ એમ મનનશીલ મન બને. મનનશીલ, હવે મનનશીલ મનમાંથી એ મનમાં એટલી તાકાત ઊભી થાય કે મનનશીલતા મટાડી અને પોતાના સ્વરૂપમાં મટવાની ભૂમિકા પણ મન પોતાની કરી શકે કે હું મટી શકું છું. એ મટી શકવાની ભૂમિકામાં મન મટી ગયું ત્યાં સુધીની અવસ્થાઓ દેહની છે અને તુર્યાની અવસ્થા જ્ઞાનીની છે. એ મટી ગયેલા મનની અંદર પછી જ્યારે આનંદ જરા ચાલુ થાય, બધી પ્રકારની સિદ્ધિઓ સૂક્ષ્માથી સૂક્ષ્મ સિદ્ધિઓ ચાલુ થાય, અને જે કરુણા, પ્રેમ, ભાવ આવી દશાવાળા મહાત્માની સુગંધ ચારે દિશાઓમાં પ્રસરતી હોય, અસર થતી હોય એની વિદેહ મુક્તિની. પ્રાણને જાણવા વાળો જે છે યથાર્થ, એ પછી પોતે આત્માને જાણી શકે, નહીતર પ્રાણાત્માને જ પોતે આત્મા છે એમ જ માનશે કાયમ માટે. સહજ સ્થિતિમાં આખું જીવન ચાલ્યું જાય. કોઈ એનો કર્તા ભાવનો, કરવાના ભાવનો કે સુખ દુઃખના ભાવનો, જેમ ગધાડાને બળદને દ્વેષ ભાવ બનતો નથી ને, ભૂખ વખતે ભૂખ લઈ લે પણ ખાવાનું, બાકી કાયમ ચોકઅપ મન રહે છે. પણ એ તો એમને આપ્યું નથી અંતઃકરણ. આપણું અંતઃકરણ આપવા હોવા છતાંય, અંતઃકરણ હોવા છતાંય એટલું નિર્વિકલ્પ નિરાકાર સહજ ભાવ, એટલો સહજ ભાવ. મીનાબેન ઘણી વખત કે સુસુપ્તિ જાગ્રતમાં આવી અને મોજું કરે છે અને જાગ્રતને સુસુપ્તિ જેમ બનાવી દે છે. એમાં ક્યાં દ્વેષ, રાગ, દુઃખ, ભય બધું ઓટોમેટિક જતું રહ્યું હોય ને બધું ઓટોમેટિક થતું હોય, કઈ હારા નબળાનો ભાવે ના હોય, જીવન સહજ સ્થિતિમાં રહે. તો આવો યોગીની દશા છે. પૂર્ણ સ્થિરતા. એમાંથી 10-10 દિવસ સુધી ખાવાનું ના યાદ આવે, પીવાનું ના રહે, આ યોગીની દશા. એટલે કેવું એને એવી દશા થાય કે એના ઉપરના કપડાનું ભાન ના રહે. દારૂડિયો હોય ને દારૂડિયો, એની બુદ્ધિ ગમે તે અહીં હું રે, ગમે તેને આબરૂનો ખબર નથી હોતી, કેપ ચડ્યો હોય દારૂનો, એમાં મગજની નસ જે છે એ મન જેવું રહેતું નથી, ઉપર ઉપરનું મન રહે. કોઈ એમ કે ઉઠ ઉભો થાય, 2-4 વખત ના તાર ઉભો થાય દારૂડિયો. ભાગથી મનને લય કરી નાખે છે લોકો. ભાગ પીવે એટલે મન નથી એવી રીતની ભૂમિકા દેખાય.
પણ બધું બંધ થઈ જાય અને પોતાનો એટલું સાક્ષી ભાવ કે અંદરથી સંવેદનાઓ ઊભી થાય છે ને, આમ આમ વૃત્તિઓની અંદર શરીર નથી ને એટલી વૃત્તિઓ રમે છે શરીરની અંદર. એ જેમ આમ ઝીણા ઝીણા અળસિયા, ઝીણા ઝીણા તરંગો ફરતા હોય ને, વાળના તરંગો હોય ને ખબર પડે ને જેમ શરીરને અડે તો, એમ ઝીણી ઝીણી સંવેદનાઓ વગર શરીરે અંદરથી એકલી સંવેદનાઓ દેખાતી હોય. હરફ જેમ જતું હોય ને એટલી સંવેદનાઓ અંદર, એકલી સંવેદનાઓ દેખાય. શરીર ગયું પછી પ્રાણ ચાલુ રહે છે, અને પ્રાણની સંવેદનાઓ જે છે ને એમાંથી પૂર્ણાઓ, વૃત્તિઓ સહજ એ દેખાય સાક્ષીને. મતલબ કે પોતાના આત્મ સ્વરૂપમાં મગ્ન તુર્યા અવસ્થામાં દેહ ગયો, પ્રાણ એકલો રહ્યો છે, શરીરે ગયું, અને પ્રાણને કોઈ સુખ, ભય કે દુઃખ લાગતું નથી. પ્રાણને પોતાને, મનને લાગે, મન સાથે જોડાયેલું હોય તો. અને આવો સિદ્ધ એનું આ શરીર છે, કપડાનું ભાન ના રહે, દારૂડિયાની જેવી પરિસ્થિતિ થાય, પછી આ શરીર ઊભું હોય કે બેઠું હોય કે હુવાડી જતું હૂતું હોય, નાશવાન જ હોય, નાશ થઈ ગયેલું જ હોય, એ કાંઈ જોતો નથી. વાસ્તવિકતા પોતાના આત્મ સ્વરૂપમાં મગ્ન, એટલે આત્માના સ્વરૂપનો જે આનંદ અને પ્રકાશ સ્વરૂપમાં મગ્ન. એ ખરો પરમાત્માથી જોડાઈ ગયેલી એક ભૂમિકા છે. ઘણી વખત આપણે કહીએ ને એની ગંભીરતાથી હવે ખ્યાલ આવે. જો ના કુછ હે, ના હુઆ ના હોવનહાર, નારાયણ તો બેઠ ગયા અપને ભુવન મેં. આવી તદ્રુપ સ્થિતિ જે છે તે તુર્યાની આપણે વર્ણન કર્યું, પણ એ તુર્યાની સ્થિતિને પ્રાણને શું જરૂર પડે છે, સૂક્ષ્મતા સુધી કેવી રીતે લઈ જવામાં આવે, પોતાના ચિત્તની વૃત્તિઓને બુદ્ધિને બંધ કરીને પણ આગળ કેવી રીતની ભૂમિકા રહે છે એ આવતીકાલે લેશું. સચ્ચિદાનંદ ભગવાનની જય, સનાતન ધર્મની.
જય. ધર્મની જય.